જય માતાજી. કેમ છો બધા મિત્રો, મજામાં? કેવો તમારે વરસાદીનું કોમાં? અમારે તો ભાઈ આજ વરસાદ પડ્યો હમણાં ત્રણ દી છે રાતે, તે માનો ના કે ભૂકા કાઢી ગયો. આજ રાતે અમારે એવો કડાકો થયો તે માનો ના કે આમ ક્યાંક પડ્યું હે અહીંયા ભૂકા બોલાવી દીધા હે, એવો વરસાદ પડ્યો અમારે. જો ને તમે આ લીંબ આ લીમડા જોવા, લીમડાને બધા આમ ફાંગા કરી નાખ્યા રાતની. એવો પવન, એવો મેં ને હવે આમ બધું મેઘ મેઘ કરે. જે આજે ગરમી એની થાય, હવે શું કરે, ગરમી બહુ થાય. આ એક લીંબુડી છે ને એ માન માન બચી અમારે, નકર એ હાવ સાંઈ થઈ ગઈ હતી. હાલો જોઈએ આપણે, એ દેખાડું, માન મોટી મોટી લીંબુડી થઈ ગઈ હતી, લીંબુડી પડે એવું નતું. એટલે લીંબુડી આખી રાતની આમ હલવા માંડી ને શિયારીકોમાં ગાયને થળિયું આખું ચોખ્ખું થઈ ગયું હાવ. તો શિયારીકોમાં હલવા માંડી પછી અહીંયા ગાય ઘા રાખી રાખી તા થાંભલે ફળીને બાંધી દીધી. મેં કહું આવડું ઝાડવું આપણે ઉજેરીને મોટું કર્યું હોય પડી જાય તો સારું ના કહેવાય. એમાં આવી તો લીંબુ મીંડા આવવા. જોવો, બહુ મોટા મોટા લીંબુ હજાર. કંઈક અમારે છે ને જ્યાં આ ભાઈ છે ને ખાટલા ઉપર ચડે ને મારા ભાઈ છે ને લીંબુ બીંબુ તોડ લે આમાંથી, એને નડતા હોય ને એટલે કા ભાઈ. ચાલો હવે આપણે જવું આપણે બીજી વાડીએ. અને મોટો ભાઈ અમારે ન્યા હે લવભાઈ, કે આને એના વગર ખોરવતું નથી, સમજ્યા? હવે એને એકલો એકલો લાગે, રમતો નથી ને એને યાદ કરી લ્યો ઘણી ઘણી. એ બે દિવસ ડોહીમાં પાસે રોકાઈ ગયો, માજીમાં હે, ગાડીને તેડી આવી. તો હાલો હવે જઈ ત્યાં જઈને મળ્યું આપણે. જો તો ભાઈ પાણી ભર્યું તમારે આ ત્રણ ત્યાંનો વરહે ને તો હવે અમારે જમીને ખોરાઈ ગયા. પાણી પાણી થઈ ગયું. આજે હજી ભૂડ વાય બપોર પછી કલાક પછી ભરાઈ ગયો. હવે આપણે ગાડી જ નીકળે એવું હતું નહીં, એટલે અહીંથી ને હાલીને ભાગ્યા અમે. દોરી થઈ ગયો, આમ દોરિયા નીકળે પાણી પાણી છે. એ વાડી તો ડાયરો બેઠો બેઠો જોવે રહ્યા બધા, આવતો લાગે. હવે ભાઈ હરખાઈ ગયો આપણો રોકી, આપણે જઈને હરખાઈ ગયો. બસ લે બસ બસ આઈ. હવે તો ભાઈ પાણી ભરાઈ ગયા હતી. આજ મેં આજ રાતે અમારો બહુ પડ્યો જોતા, પાણી પાણી થઈ ગયા નીકળ્યા આમાં. જો આજ રાતે ગાજ વીજ ને ધબધબાટી બોલાવતી હતી. હા, કે બહુ મેં વૈરો. જો નથી પાણી પાણી છે આમાં બધું.
હાલો, જો બાપ દીકરો બે પૂગી ગયા અહીંયા. ગાડી આપણી મૂકી હતી ત્યાં, હા ભાગી આપણે ઘેરે. હા ભાઈ, ક્યાં જવું હવે આપણે? હમ ભાઈ પાસે જવું ને? હાલો તો હવે જઈ. હમ શું લેવો તું ભાઈ?
હું હે દિયો તો હું આ દિયો તો માં કેમ કેમ હે?
હમ હમ તું શું કરે ને હેઠ ઉતરી જાય. <laughs> એ કેવું હે ફોનનું કવર હે?
દિયો મારું હે.
જો ભાઈ, જો તને જોઈને હરખાઈ ગયો. જો <laughs> જઈ લે કે
દિયો હું કેવું હે?
હમ હમ
આ ફોન કે વાહ લગતા.
ભાઈને દેખાય ને શું છે એમાં? બે દી વાવ ગયો તો ભાઈ કઈ બોલતો નતો, રમતો નતો. આજ આવી ગયો ને બે ભેગા થઈ ગયા તે હવે મોજમાં રમે રહ્યો.
હું કોને છે ને ફોન આગળ.